AMC સ્કૂલ બોર્ડનું વર્ષ 2024-25નું final બજેટ રજૂ કરવામાં આવ્યું. ચર્ચામાં શાસન અધિકારીએ રજૂ કરેલા બજેટમાં 3 કરોડનો વધારો ચેરમેન દ્વારા રજૂ કરાયો છે. AMC school board chairman દ્વારા 1097 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. બજેટમાં શૈક્ષણિક સંશોધન ગ્રાન્ટ, વર્તમાનપત્ર સ્ટેન્ડ માટે 10-10 લાખની જોગવાઈ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ અને શિક્ષકોને લગતી પ્રવૃત્તિ પાછળ બજેટની 6.30% રકમ ખર્ચ કરવામાં આવશે. અમદાવાદ કોર્પોરેશનની શાળામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે કોમન યુનિફોર્મ માટે 1 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિદ્યાર્થીઓ માટે સ્પોર્ટ્સ સંકુલના વિકાસ માટે 75 લાખ અને વિશિષ્ટ પ્રતિભા ધરાવનાર બાળકો માટે ખાસ પ્રશિક્ષણ વ્યવસ્થા માટે 15 લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે.
દૂરંદેશી તૈયાર કરવામાં આવેલ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત વિદ્યાર્થીઓનો સર્વાંગીણ વિકાસ થાય તે સુનિશ્ચિત કરવામાં આવે છે. હું અમદાવાદના મેયર તરીકે મને કહેતા ગર્વ થાય છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શાળાઓમાં અને વિદ્યાર્થીઓના વિકાસના પ્રકલ્પો અને આયામોને મોખરે સિદ્ધ કરવામાં આવ્યા છે અને કરી રહેશે. એના માટે હું ફરી એકવાર ચેરમેન શ્રી અને તેમની સમસ્ત ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ગત વર્ષે બજેટ 1071 કરોડનું મંજૂર કરવામાં આવ્યું હતું. આ વખતે 26 કરોડનો વધારો કરીને 1097 કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલું છે. મને જણાવતા આનંદ થાય છે કે ભારતીય જનતા પાર્ટી જે કહે છે તે કરે છે. જે ચૂંટણી ઢંઢેરાની અંદર ભારતીય જનતા પાર્ટીએ 2021માં જાહેરાત કરેલી હતી કોર્પોરેશનના ઇલેક્શન વખતે કે દરેક વોર્ડની અંદર એક સમાન ભાવથી, જે આદરણીય મોદી સાહેબનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, એ સમાન ભાવથી દરેક વોર્ડની અંદર અત્યારે એક એક સારી સ્માર્ટ અનુપમ શાળાનું પણ નિર્માણ થઈ ગયેલું છે. વિદ્યાર્થીઓના શિક્ષણ માટે સારામાં સારી ટેકનોલોજીયુક્ત શિક્ષણ અત્યારે વિદ્યાર્થીઓ લઈ રહ્યા છે. તેની સાથે આપણે વાત કરીએ તો આ વખતના બજેટની અંદર બાળકોના માટે ઝીણામાં ઝીણી વસ્તુઓનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. બાળકોના માટે એક લિજેન્ડ્સ ઓન વોલ એવો એક બજેટ હેડ આ વખતે નવું રાખવામાં આવ્યું છે.